નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત ધરતી આબા જનભાગીદારી અભિયાન હેઠળ આજરોજ સંતરામપુર તાલુકાના ઉખરેલી પ્રાથમિક શાળા ખાતે આયોજિત કાર્યક્રમમાં વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત રહી સરકારશ્રીની જુદી જુદી યોજનાઓ અંતર્ગત વિવિધ લાભોનું વિતરણ કર્યું. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનરી નેતૃત્વમાં વનબંધુ કલ્યાણ યોજનાને મળેલી સફળતાને પગલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે વનબંધુ કલ્યાણ યોજના બે શૂન્ય અમલમાં મૂકી છે. જળ જંગલના સાચા મિત્રો એવા આદિવાસી સમાજના વિકાસ અને કલ્યાણ માટે કાર્ય કરવા તથા તેમના હિત માટે તત્પર રહેવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી હરીશભાઈ વળવાઈ, તાલુકા જિલ્લા હોદ્દેદારો, સ્થાનિક આગેવાનો, દરેક ગ્રામ પંચાયતમાંથી આવેલા સરપંચશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તંત્રી શ્રી B N Shah, bureau chief Amitbhai N Sharma.